જામનગરમાં 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમસ્ત આદિવાસી ભીલ સમાજ, જામનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ દિવસને ભારત સરકારે પણ સત્તાવાર માન્યતા આપી છે અને તેથી દેશ વિદેશમાં વસતા તમામ આદિવાસી ભાઈઓ અને બહેનો આ દિવસની ગૌરવભેર ઉજવણી કરે છે. આ દિવસે જામનગરના આદિવાસી ભીલ સમાજના લોકો એક વિશાળ મહારેલી યોજીને પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી છે. આ રેલીમાં જામનગર જિલ્લાના તમામ આદિવાસી ભાઈઓ અને બહેનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત આજે સવારે 10 વાગ્યા કલાકે ભૂમિપૂજન કર્યા બાદ સવારે 10:30 વાગ્યા કલાકે ધ્વજવંદન કરવામાં આવ્યું. સવારે 10:45 કલાકે મહારેલીનું પ્રસ્થાન શબરીનગર, ભીલવાસ, એરફોર્સ રોડ, ખેતીવાડી સામેથી કર્યા બાદ રેલી જામનગર શહેરના શબરીનગર સોસાયટી, ભીલવાસ, રામદેવપીરના મંદિર પાસેથી દિગ્જામ સર્કલ, ખોડિયાર કોલોની, સાત રસ્તા સર્કલ, લાલ બંગલો થઈને મહારાણા પ્રતાપ અને ડો. બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાઓને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા. ત્યાંથી ટાઉન હોલ, હવાઈ ચોક, ખંભાળિયા ગેટ, હરિભાઈની હોટલ, ઈદ મસ્જિદ થઈને રેલી શંકર ટેકરી, સુભાષપરા શેરી નં. 2, ભીલવાસ, રામદેવ પીરના મંદિર પાસે સમાપ્ત કરવામાં આવી.